તો ગાઈસ, હવે આપણી યાત્રા અહીંથી શરૂ થાય છે. હેલો ગાઈસ, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી આજે આપણે 21/10/2025ના દિવસે અત્યારે હું રતનવાવ, Botad જિલ્લાનું રતનવાવ ગામ છે, ત્યાંથી અત્યારે Botad થી કચ્છની યાત્રા કરવા જઈ રહ્યો છું. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર જરૂર કરજો. તો હર હર મહાદેવ, જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, આ છે મારું ગામ. તો ગાઈસ, આ છે મારા ગામનો સુંદર મજાનો નજારો. સવાર સવારમાં તમે જોઈ શકો છો, અત્યારમાં કોઈ નથી. પુનઃ પધારજો. તો ફાઇનલી ગાઈસ, આપણે ગેટની બહાર નીકળી ચૂક્યા છીએ, એટલે કે ગામની બહાર. તો મળીએ. અને આપણો ભાઈબંધ હાલ્યો આવે છે, આપણને Shalangpur લગી મૂકવા આવે છે, તે માટે આપણો મિલન બેસ્ટ ફ્રેન્ડ સાથે સાથે આવે છે. તો ચાલો, આ છે આપણો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. આ આપણને લગભગ Shalangpur લગી છોડવા આવે છે, તો એનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજા ભાઈબંધ હજી Shalangpur છે, ઝમરાળા છે, છેક લગી છે. તો ચાલો, જો ગાઈસ નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર જરૂર કરજો. અને થોડોક થોડોક સપોર્ટ આપતા રહીજો, તો આપણી જર્ની આવીને એવી ચાલુ રહે તે માટે. તો ચાલો હવે આપણને અત્યારમાં આપણા ફ્રેન્ડ મળી ગયા છે જૂના, તમે જોઈ શકો છો. તારામ તારામ. ગાઈસ, અત્યારે હું સમઢિયાળા વટી ગયો છું અને આ જો જંગલ જાડીનો રસ્તો કેવો મસ્ત સુંદર મજાનો છે. હવે Shalangpur આપણે થોડુંક જ દૂર છે, તો ચાલો Shalangpur. તો ગાઈસ, મિલન આપણે હારો હાર જ છે અને Shalangpur હવે થોડુંક જ દૂર રહ્યું છે, આપણે 4 થી 5 કિલોમીટર છે. તો ચાલો ગાઈસ.
તો ગાઈસ, ફાઇનલી આપણે Shalangpur માં એન્ટર થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. અને હવે સીધું દાદાના મંદિરે. તો ચલીએ ગાઈસ, દાદાના દર્શન કરી ત્યારબાદ અહીંથી નીકળવાનું છે. તો ચલીએ. તો ગાઈસ, આપણે ફાઇનલી Shalangpur પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે આપણે 9. સવારે આપણે લગભગ 7:45 ઉપડ્યા હતા અને જોઈ શકો છો તમે, દર્શન કરી શકો. ફાઇનલી આપણા મિત્ર અકીભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ એમના મિત્ર, આપણા મિત્ર મિલનભાઈ છે. હવે અહીંયા અને આ અત્યારે તમે દર્શન લાઈવ કરી શકો છો, શ્રી કૃષ્ણ વંજન હનુમાનજી મહારાજ. અને અહીંથી આપણે દર્શન કરી તરત જ નીકળવાનું છે. અકીભાઈ છે, મિલનભાઈ છે, તમારું નામ નીતિશભાઈ આપણને અહીંયા લગી મૂકવા આવ્યા હતા. હવે અહીંથી આપણે જર્ની એકલા થવાની છે. તો ન હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર જરૂર કરજો. તો ચાલો, તો ફાઇનલી ગાઈસ, આપણે દાદાના દર્શન કરીને અહીંથી આપણે નીકળીએ છીએ, સીધા Botad જવાનું છે. તો ચાલો, હવે ચેનલમાં જોડાયેલા રહેજો, ન હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો અને શેર વધુમાં વધુ કરો. તો ફાઇનલી આપણને અકીભાઈ, મિલનભાઈ અને મિતેશભાઈ ને હિતેશભાઈ આપણને હવે અહીંથી છેલ્લી આવતી યાત્રા કરવા આપણે જઈ રહ્યા છીએ અને આપણને અહીં સુધી મૂકવા આવ્યા હતા. અને અહીંથી આપણી જર્ની એકલા ચાલુ થાય છે અને બીજા ભાઈઓ પણ અહીંયા મળી ગયા છે, તમે જોઈ શકો છો, એ પણ આવે છે. તો ચાલો ગાઈસ, હર હર મહાદેવ. ચાલો, હા ભાઈ પણ આવી ગયા છે. જો માત કી જય. હવે આપણી જર્ની અહીંથી શરૂ થાય છે, તમે જોઈ શકો છો. હવે આગળ આગળ જઈએ. Shalangpur હાલીને જાય.
Shalangpur હાલીને જઈએ છીએ.
તો અત્યારે હું Shalangpur જઈને આવ્યો છું અને ભાઈ જાય છે Shalangpur હાલીને. તો ગાઈસ, આપણે હાલ અત્યારે પહોંચી ગયા Botad માં અને Botad માં એક ભાઈબંધ આવે છે, આપણે ઇન્ડિયાનો ઝંડો મંગાવ્યો છે તે માટે, અને મળીએ આપણે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ચાલો, ફાઇનલી આપણો ઓફિસ સ્ટાફ અહીંયા મળી ગયો છે.
લોટો છે, ગોળિયા સાહેબ છે, તમે જોઈ શકો છો. હવે આમને મળીને પછી આપણે જઈએ આગળ. ફાઇનલી આપણી હાટો ઝંડો આ મિત્રો આપણા લઈને આવ્યા છે અને હવે અહીંથી આપણે યાત્રા સ્ટાર્ટ કરીએ છીએ. આગળ આગળ જોતા રહેજો અને કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરો અને કમેન્ટ કરો. હાલો વિપુલભાઈ, જય માતાજી. જય માતાજી. ભાઈ જય માતાજી. લોટેશભાઈ જય માતાજી. તો ચાલો ગાઈસ, હવે આગળ આગળ. ગાઈસ, આપણે Botad ની બહાર નીકળી ગયા છીએ અને હવે સીધું આવશે પાળિયાદ. તો હવે જઈએ પાળિયાદ, દર્શન વર્શન કરીએ અને પ્રસાદ પણ ત્યાં લેવાનો છે આપણે આજનો બપોરનો, તે માટે. તો ચલીએ ગાઈસ. પાળિયાદ જતા આપણે એક નાનકડો હોલ્ડ કર્યો છે. અહીંયા મોઢું બોઢું ધોઈ નાખ્યું અને પાણીની પણ સુવિધા તમે જોઈ શકો છો. વડલા નીચે મસ્ત માઇન્ડ પાણી છે, કમ્પ્લેટ માટલા પાણી તમે જોઈ શકો છો. હવે અહીંયા મોઢું ધોઈને આગળ પછી નીકળીએ. કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. ફ્રેશ થઈ ગયા ને હવે ચલો તો જઈએ પાળિયાદ તરફ. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ પાળિયાદ. તમે જોઈ શકો છો આપણે પાળિયાદમાં એન્ટર. અને હવે આપણે જઈએ સીધા જ મંદિરે, વિહળાનાથ ઠાકર ના દર્શન કરીએ. તો ચાલો ગાઈસ, આપણે વિહળાનાથની જગ્યાએ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો વિહળાનાથની જગ્યા છે. હવે આપણે અંદર તમને હું દર્શન કરાવવા લઈ જાઉં છું, તો ચાલો મારી સાથે. આપણે સાયકલ પાર્ક અહીંયા કરી દીધી છે અને હવે અંદર આપણે જઈએ દર્શન કરવા. અમરા બાપુની ગાદી તમે જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, વિહળાનાથનું મંદિર છે, તમે જોઈ શકો છો. ગાઈસ, આની પહેલા પણ આપણે એક બ્લોગ પાળિયાદનો સ્પેશિયલ છે, એમાં વિસ્તારમાં તમને બધું મેં સમજાયેલું છે, તો પ્લીઝ એ જોજો. અને ચાલો હવે તમને આગળ આગળ હું બધું દેખાડું છું, આખી જગ્યા તમને પાળિયાદની દેખાડું છું. કન્ટિન્યુ રહેજો. પૂર્ણ ભંડાર પણ છે, તો અત્યારે આપણે અહીંયા પ્રસાદી લેવા જવાનું છે. તો ચલો અમારી સાથે આપણે હાર હાર પ્રસાદી લઈ લઈએ, કારણ કે અત્યારે વાગી ગયા છે 12:44 થઈ ગઈ છે, એટલે 12:45 થઈ ગયો છે તે માટે. તો ચાલો ગાઈસ, ગાઈસ, આપણે પાળિયાદથી અત્યારે નીકળી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો પાછળની સાઈડ આપણે પાળિયાદમાં છીએ. અત્યારે પાળિયાદમાંથી નીકળી ગયા છીએ અને હવે જવાનું છે ગઢડિયા, કારણ કે ત્યાં ભાઈબંધ રહેશે. ત્યાંથી આપણે Chotila જવાનું છે. અહીંયાથી આપણે સારું પડશે તે માટે અને નજીક પણ પડશે તે માટે, તો જોડાયેલા રહેજો. ગાઈસ, હાલ આપણે ગઢડિયા રોડ ઉપર છીએ અને તમે જોઈ શકો છો બે બાજુ ડુંગર વિસ્તાર, વચમાં હું ને મારી સાયકલ. મસ્ત મજાનો પવન આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. ગાઈસ, લાઈક કરી નાખો એક લાઈક. ગાઈસ, દાડમને જો આ બાજુ મચ્છરદાની બાંધી દીધી છે દાડમને, જોઈ શકો છો, કારણ કે જીવડા ન આવે તે માટે. આપણે ગઢડિયા આવ્યા હતા ભાઈબંધના ઘરે અને ઘડીક બેઠા, એમને ખૂબ જ સેવા કરી, સોડા પાણી નાસ્તો બધું આપ્યું. અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. આપણે નીતિનભાઈ અને બુધાશભાઈ બે હતા, એમના ઘરે પણ આપણે બેઠા ઘણું. અને હવે આપણને અહીંયા ગામની બહાર સીટ મૂકવા આવ્યા અને હવે હું અહીંથી જાઉં છું. તો જોઈ શકો છો તમે, બે ભાઈબંધ છે અને આગળ હવે રસ્તો સિંગલ પટ્ટી છે, તો અહીંથી જઈશું. તો બુદ્ધિશભાઈ આવજો, નીતિનભાઈ આવજો, બરોબર. તો ગાઈસ, આપણે અહીંથી હવે Chotila ફક્ત 30 કિલોમીટર જ છે અને આજ સાંજ થતા આપણે Chotila માં એન્ટર થઈ જવાનું છે. એટલે તમે જોઈ શકો છો સિંગલ પટ્ટી રોડ છે, હું એકલો છું, કોક કોક ગાડીઓ આવે છે અને ચાલ્યા જઈએ. ગાઈસ, તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો જરૂર. તો ગાઈસ, આવા ઢાળિયા આવે તો થોડોક ભી પાડે છે, પણ સામે એવા ઉતરતા ઢાળ પણ આવી જાય છે તે માટે. અને સાઈડમાં જોવો નજારો, વાહ, નદી મસ્ત છે ગાઈસ. ગાઈસ, હાલ આપણે અત્યારે કાચા રસ્તા ઉપર ચડી ગયા છીએ. એમ કે છે કે 2 કિલોમીટરનો છે એટલે વાંધો નથી. ભાઈબંધે સીંધું હતું, તમે જોઈ શકો છો. હાવ કાચો રસ્તો આવી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, 2 જ કિલોમીટર છે, એને તો ઘડીકમાં કાપી નાખીએ આપણે તો ભાઈ. ગાઈસ, હવે આવી ગયો પાકો રોડ, તમે જોઈ શકો છો. વાવ, મસ્ત નજારો થઈ ગયો છે. આજ વાદળા પણ છે, આ તડકો જ નથી ગાઈસ, સારું કહેવાય તડકો નથી.
તો ગાઈસ, ફરીથી રોડ આવ્યો હતો અને ફરીથી આવો કાચો રસ્તો આવ્યો છે, 3-4 કિલોમીટરનો છે. અને સાઈડમાં તમે જોવો પવન ચક્કી. આપણે એ બાજુ તો નથી, અહીંયા છે. અહીંયા બધા લોકોને કાંઈ નવીન ન લાગે, પણ આપણને થોડુંક નવીન લાગે તે માટે. ગાઈસ, અહીંયા વ્યૂ અદ્ભુત આવ્યો છે. હજી અત્યારે આ પહેલા દિવસે એટલો બધો સુંદર વ્યૂ આવવા મળ્યો છે, તો થોડાક દિવસ પછી કેટલા વ્યૂ સરસ આવવાના છે. આવતીકાલે, પરમ દિવસે, રોજ રોજ જોઈ લો ગાઈસ. ઓ my God. અને હવે ફક્ત આપણે 20 કિલોમીટર રહ્યું છે Chotila, અને આપણે રાતના રોકાવાનું રહેશે તે માટે. તો ચલીએ ગાઈસ. તો ગાઈસ, આ કાચા રસ્તા ઉપર આપણને સાથી મળી ગયો છે, તમે જોઈ શકો છો. હમારે સાથ સાથ હૈ એક બિહારી, એક બિહારી સોપે ભારી.
<laughs>
कहाँ क्या कहावत क्या है वो?
यही है, एक बिहारी सौ पर भारी।
હા ગાઈસ, Chotila થોડુંક જ આઘું રહ્યું છે અને વાગી ગયા છે 5:30. Surat દાદાનો વ્યૂ જોવો તમે એકદમ વાવ વાવ વાવ. અને આગળ આગળ જાય છે બિહારી, હમ હે પીછે પીછે ગુજરાતી. યા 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 યો. ગાઈસ, હવે કંઈક મજા આવી રહી છે, કારણ કે ઠંડો પોર થઈ ગયો છે તે માટે. વાહ વાહ વાહ. તો ગાઈસ, હવે થોડુંક જ દૂર રહ્યું છે, લગભગ 10 કિલોમીટર છે. ત્યારબાદ આપણે સીધા Chotila પહોંચી જઈશું. અને જો Surat દાદા હાથમી રહ્યા છે, વ્યૂ એકદમ. તો હાલ ગાઈસ, આપણે પહોંચી ગયો છું હું Chotila. અને Chotila આપણે અહીંયા રાત રહેવાનું છે. રાત રહીને સવારે આપણે ચામુંડા માના દર્શન કરીશું માતાજીના. અને અત્યારેથી બધાને કહી દઉં કે નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર. અને અત્યારે હવે આપણે બ્લોગની કરીએ એન્ડ. હવે કાલે તમને મળીશું આપણે. હર હર મહાદેવ, જય માતાજી.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।